જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય ઓગણીસ. યજ્ઞના ઘોડાનું હરણ કરનાર ઇન્દ્રનો વધ કરતા પૃથુને બ્રહ્માએ વાર્યા. મૈત્રેય બોલ્યા, પછી રાજા પૃથુએ બ્રહ્માવર્ત નામના મનુના ક્ષેત્રમાં જ્યાં સરસ્વતી નદી પૂર્વ દિશામાં વહે છે ત્યાં સો અશ્વમેઘ યજ્ઞો કરવાની દીક્ષા લીધી. ભગવાન ઇન્દ્ર તે કર્મ પોતાના કર્મ કરતાં અધિક જાણી પૃથુનો એ યજ્ઞ મહોત્સવ સહન કરી શક્યો નહીં. પૃથુરાજાના એ યજ્ઞમાં સર્વના ઈશ્વર અને યજ્ઞોના પતિ ભગવાન શ્રીહરિ, જે સર્વના આત્મા અને સર્વલોકના ગુરુ છે, તે પ્રભુએ પ્રત્યક્ષ દર્શન દીધા. તેમની પાછળ બ્રહ્મા, શંકર તથા લોકપાલો પણ પોતાના અનુયાયીઓ સાથે ત્યાં ગયા હતા. ગંધર્વો, મુનિઓ તથા અપ્સરાઓના સમુદાયો તે ભગવાનની સ્તુતિ કરતા હતા. વળી સિદ્ધો, વિદ્યાધરો, દૈત્યો, દાનવો, યજ્ઞો, સુનંદ, નંદ વગેરે શ્રીહરિના શ્રેષ્ઠ પાર્ષદો, કપિલ, નારદ, દત્ત, સનકાદિ યોગેશ્વરો અને બીજા જેઓ શ્રી ભગવાનની સેવામાં ઉત્કૃષ્ટ રહે છે તેઓ સર્વ ભગવાનની પાછળ પૃથુરાજના યજ્ઞમાં ગયા હતા. હે ભરતવંશી વિદુરજી, તે યજ્ઞમાં પૃથ્વી સર્વધર્મ સાધનો પૂરા પાડનારી અને સર્વ કામનાઓ અર્પણ કરનારી થઈ યજમાન પૃથુરાજાને ઈચ્છિત વસ્તુઓ આપતી હતી. નદીઓ ગોળ તથા દ્રાક્ષ વગેરેના રસો, દૂધ, દહીં, અન્ન, ઘી તથા છાશ વગેરેની વહેતી હતી. તેમજ વૃક્ષો વિશાળ શરીર ધારણ કરી મધ ઝરતા થઈ ફળ વગેરે ઉત્પન્ન કરતા હતા. સમુદ્રોએ રત્નોના ઢગલાઓ તથા પર્વતોએ ચારેક પ્રકારના અન્ન ત્યાં હાજર કર્યા હતા અને લોકપાલો સહિત સર્વ લોકોએ ભેટો ધરી હતી. આવી રીતે ભગવાન જેમના સ્વામી હતા તેવા એ પૃથુરાજાના મહાન ઉદયવાળું યજ્ઞકર્મ ભગવાન ઇન્દ્ર સહન કરી શક્યો નહીં, જેથી તેણે એ યજ્ઞમાં વિઘ્ન કર્યું હતું. જે વખતે વેનના પુત્ર પૃથુરાજાએ છેલ્લા અશ્વમેઘથી શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજન કરવા માંડ્યું તે વખતે સ્પર્ધા કરનારા ઇન્દ્રે અદૃશ્ય રહી અશ્વમેઘના ઘોડાનું હરણ કર્યું. તે વેળા ભગવાન અતિ ઋષિએ આકાશમાર્ગે દોડતા ઇન્દ્રને જોયો, જેણે અધર્મમાં પણ ધર્મની ભ્રાંતિ કરનારા પાખંડ વેશને પોતાનું રક્ષણ કરનાર કવચની પેઠે લીધો હતો. તરત જ અત્રિ ઋષિએ પૃથુરાજાના મહારથી પુત્રને તેનો નાશ કરવા પ્રેરણા કરી એટલે ક્રોધાયમાન થઈ તે તેની પાછળ પડ્યો અને ઓ ઇન્દ્ર, ઊભો રહે, ઊભો રહે એમ તેણે પડકાર્યો. પણ ઇન્દ્રને તેવો જટાધારી અને ભસ્મ ચોળેલો પાખંડી વેશવાળો જોઈ પૃથુના પુત્રે તેને કોઈ ધર્માત્મા માન્યો અને તેના પર બાણ છોડ્યું નહીં. એમ પૃથુપુત્ર તેનો નાશ કરતો અટક્યો એટલે અત્રિ ઋષિએ ફરી તેનો નાશ કરવા તેને પ્રેરણા કરી. હે તાત, યજ્ઞનો નાશ કરનાર આ અધમ ઇન્દ્રનો શું નાશ કર? અત્રિ ઋષિએ એમ કહ્યું કે તરત જ પૃથુ રાજાનો પુત્ર આકાશ માર્ગે દોડતા ઇન્દ્રની પાછળ જેમ ગીધનો રાજા જટાયુ રાવણ પાછળ પડ્યો તેમ ક્રોધાયમાન થઈ દોડ્યો. એટલે ઇન્દ્ર ઘોડાનો તથા પાખંડી વેશનો ત્યાગ કરી અદૃશ્ય થઈ ગયો અને વીર પૃથુપુત્ર ઘોડો લઈ પિતાના યજ્ઞમાં આવ્યો. હે સમર્થ વિદુરજી, પૃથુકુમારનું એ અદ્ભુત કર્મ જોઈ મહર્ષિઓએ તેનું વિજિતાશ્રમ એવું નામ પાડ્યું. પછી ફરી સમર્થ ઇન્દ્ર તીવ્ર અંધકાર ઉત્પન્ન કરી તે અંધકારમાં પોતે છુપાઈને લાકડાના કંડવાળા યજ્ઞસ્તંભમાંથી સુવર્ણની દોરીવાળા ઘોડાનું હરણ કર્યું. એટલે તરત જ આકાશમાર્ગે ઉતાવળથી જતા ઇન્દ્રને અત્રિ ઋષિએ પૃથુના પુત્રને બતાવ્યો. પણ તેણે ખોપરીઓ તથા ખટવાંગ ધારણ કરતા તે ઇન્દ્રને માર્યો નહીં. તે પછી અત્રિ ઋષિએ ઇન્દ્રનો નાશ કરવા પ્રેરણા કરી એટલે તેણે ક્રોધથી બાણ સાધ્યું કે તરત જ ઇન્દ્ર ઘોડાને તથા સ્વરૂપ તજી અદૃશ્ય થઈ ઊભો રહ્યો. પછી પૃથુના વીરપુત્ર તે ઘોડાને લઈ પિતાના યજ્ઞમાં ગયો અને મંદબુદ્ધિવાળા પાખંડીઓએ ઇન્દ્રે છોડેલા તે નિંદિત સ્વરૂપનો સ્વીકાર કર્યો. અર્થાત ઇન્દ્રે લીધેલા તે તે નિંદ સ્વરૂપો સ્વીકારી મંદબુદ્ધિ મનુષ્યોએ પાખંડ ધર્મ ચાલુ કર્યો. ઇન્દ્રે ઘોડો હરવાની ઈચ્છાથી જે જે રૂપો લીધા તે તે બધા પાપસ્ય ખંડાની પાપના ચિહ્નરૂપ હતા, જેથી તે બધા પાખંડાની પાખંડ કહેવાયા. કેમ કે પાખંડ એ શબ્દમાં પા એ પાપવાચક અને ખંડ એ ચિહ્નવાચી શબ્દ છે. અર્થાત આવી રીતે પાખંડ શબ્દની સિદ્ધિ થાય છે.
એમ પૃથુ રાજાના યજ્ઞનો નાશ કરવાની ઈચ્છાથી ઘોડાને હરતા ઇન્દ્રે જે જે પાખંડી રૂપો લઈને છોડ્યા હતા તે તે રૂપો પાખંડ ધર્મરૂપે જણાયા અને ઉપર ઉપરથી સુંદર તથા હેતુવાદથી ચતુરાઈવાળા તે તે મિથ્યા ધર્મોમાં લગભગ ભ્રાંતિને લીધે મનુષ્યોની બુદ્ધિ આસક્ત થાય છે. તે જાણી મહાપરાક્રમી ભગવાન પૃથુરાજ ઇન્દ્ર ઉપર ક્રોધાયમાન થયા. તેમણે ધનુષ સજ્જ કરી બાણ લીધું. તે વખતે ઇન્દ્રનો નાશ કરવાના અભિપ્રાયવાળા અસહ્ય વેગવાળા અને જેમની સામે જોઈ શકાતું પણ નહોતું તેવા તે પૃથુ રાજાને યાજ્ઞિક બ્રાહ્મણો અટકાવવા લાગ્યા. હે મહાબુદ્ધિમાન રાજા, આ યજ્ઞમાં શાસ્ત્રોક્ત પશુના નાશ વિના બીજાનો નાશ કરવો તે યોગ્ય નથી. અમે પોતે જ યજ્ઞોનો નાશ કરતા અને તમારા યશથી નિસ્તેજ બનેલા ઇન્દ્રને મહાસમર્થ શક્તિવાળા આહ્વાન મંત્રોથી અહીં લાવીશું અને પછી હે રાજન, તે તમારા શત્રુને બળાત્કારે અગ્નિમાં હોમીશું. હે વિદુરજી, એમ યજમાન પૃથુ રાજાને સમજાવી તેના ઋત્વિજોએ ક્રોધથી શરવો હાથમાં લઈ ઇન્દ્રને હોમવાની તૈયારી કરી. એટલે તરત જ બ્રહ્માએ તેમની પાસે આવી તેઓને તેમ કરતા અટકાવી કહ્યું, તમારે ઇન્દ્રનો નાશ કરવો યોગ્ય નથી, કેમ કે જેનો તમે નાશ કરવા ઈચ્છો છો તે આ યજ્ઞ નામનો ઇન્દ્ર ભગવાનનું જ શરીર અવતાર છે. વળી યજ્ઞ વડે જે દેવોનું તમે પૂજન કર્યું તે દેવો પણ ઇન્દ્રના જ શરીર છે. હે બ્રાહ્મણો, પૃથુ રાજાના યજ્ઞ કર્મનો નાશ કરવા ઈચ્છતા ઇન્દ્રે જે મોટો અધર્મ કર્યો છે તે તમે જુઓ. માટે વિશાળ કીર્તિવાળા પૃથુ રાજાના ભલે નવ્વાણું જ યજ્ઞ થાઓ. તમે આટલા યજ્ઞો સારી રીતે કર્યા છે, માટે હવે યજ્ઞો કરવા બંધ કરો, કેમ કે તમે તો મોક્ષ ધર્મ જાણનાર છો. વળી તમે તમારા પોતાના જ આત્મારૂપ ઇન્દ્ર ઉપર ક્રોધ કરવા યોગ્ય નથી. તમે બંને શ્રી ભગવાનના જ અવતાર છો. તમારું કલ્યાણ થાવ. હે મહારાજા, યજ્ઞમાં જે આ વિઘ્ન થતું તે સંબંધી તમે ચિંતા ન કરો, પણ મનને એકાગ્ર કરી અમારું વચન સાંભળો. જે મનુષ્ય દેવે નાશ કરેલું કાર્ય કરવા વિચાર કરે છે તેનું મન અત્યંત ક્રોધવાળું થઈ ઘોર અંધકારમાં પડી મોહવશ થઈ શાંતિ પામતું નથી.
માટે તમે આ યજ્ઞ બંધ રાખો, કેમ કે દેવોમાં દુરાગ્રહ હોય છે, જેથી આ યજ્ઞમાં ઇન્દ્રે રચેલા પાખંડ રૂપોથી ધર્મનો નાશ થયો છે. તમે જુઓ, જેણે યજ્ઞનો દ્રોહ કરી ઘોડો કર્યો હતો તે આ ઇન્દ્રે રચેલા મોહક પાખંડોથી આ મનુષ્યો આકર્ષાઈ રહ્યા છે. હે વેન રાજાના પુત્ર, સાંખ્ય યોગ આદિ અનેક સિદ્ધાંતોને અનુસરતો મનુષ્યોનો ધર્મ જે વેન રાજાના દુરાચારથી હમણાં નાશ પામ્યો છે, તેનું રક્ષણ કરવા માટે એ વેન રાજાના શરીરમાંથી વિષ્ણુના અંશરૂપે જ તમે અવતર્યા છો. માટે હે પ્રજાપતિ, આ જગતની ઉત્પત્તિનો વિચાર કરી તમે પ્રજાપતિઓનો સંકલ્પ પૂર્ણ કરો. હે પ્રભો, ઉપધર્મ પાખંડની માતારૂપ ઇન્દ્રની માયાનો તથા પ્રચંડ પાખંડ માર્ગનો નાશ કરો. મૈત્રેય બોલ્યા, લોકોના ગુરુ બ્રહ્મદેવે એવી આજ્ઞા કરી એટલે પૃથુરાજીએ તેમના કહેવા પ્રમાણે યજ્ઞનો આગ્રહ છોડી ઇન્દ્રની સાથે સ્નેહ કરી સંધિ કરી. પછી યજ્ઞની સમાપ્તિને જેણે સ્નાન કર્યું હતું એવા મોટા કર્મ કરનારા તે પૃથુરાજાને એ યજ્ઞમાં તૃપ્ત કરેલા અને વેર આપનારા દેવોએ વરદાનો આપ્યા. એ વિદુરજી, તેમજ શ્રદ્ધાપૂર્વક દક્ષિણા પામેલા અને સત્કાર પામી પ્રસન્ન થયેલા સત્ય આશીર્વાદવાળા બ્રાહ્મણોએ તે આદિરાજાને આશીર્વાદ આપ્યા. હે મહાબાહુ, તમે બોલાવેલા પિતૃઓ, દેવો, ઋષિઓ તથા મનુષ્યો આ યજ્ઞમાં આવ્યા હતા. તેઓ સર્વનો તમે દાન માનથી સત્કાર કર્યો છે. Shrimad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય ઓગણીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.